તો શું કે અમારા ગુજરાતની પબ્લિક, આવી ગયા છીએ આપણે એક નવા વિડીયોમાં. આજે આપણે રમવાના છીએ બીઆર રેન્ક ડુઓમાં, કેમ કે આપણે બીજું કોઈ રમતું જ નહીં. આપણે ઉતરી જઈએ છીએ એક મસ્ત મજાની જગ્યાએ. આપણે ગેરેજમાં આવજે જાંબુ.
ગેરેજમાં જાવું.
હાલે માં ગેરેજમાં હાલો મળી ગઈ પારો ફલ ને બંદો પણ દેખી ગયો છે.
ક્યાં મને દેખ એ ઓલા ઓલા ઉપર બંદો, ઉપર ઉપર બંદો, ઉપર બંદો, એને ડેમેજ ડેમેજ થોડો.
અરે ભાઈગો ઉપર ચડ્યો, જાંબુ ઉપર ચડ્યો. હાલ ફૂલ ડેમેજ છે. હાલો સોનિયા તે મરી.
હેલો, કિલ લૂટ કર નાખી.
પેલા વાઇપ આઉટ થઈ જતી, એક કિલ કર્યું તો કેવી રીતે થઈ ગયો?
મેં કઈ નથી કર્યું. બીજા બંદા જ્યાં
બંધ આયા, બે બંધ આવી ગયા છે.
બે બંદા આયા માર ભાઈ બંદો માર ભાઈ બંદો હોય તો માર ભાઈ બંદો હોય, રિવાઈવ કરવા, રિવાઈવ કરવા, રિવાઈવ કરવા, માર ભાઈ બંદો હોય.
પારો પર રિકોલ જ એટલે મારે હાલ એક હાલ વાઇપ આઉટ, એક વાઇપ આઉટ. રે ઘડીક, રે ઘડીક, આને માન્યા મરદ.
જલ્દી જલ્દી, મને પૂરો લઈ છે, મને પૂરો લઈ લેશે, પણ મને પૂરો લઈ લેશે ને જલ્દી.
આ જો આઠ તોય નો મીરો બોલ. રે આવું હું પણ
હે જો હુકોંગ થઈને બેઠો, હુકોંગ થઈને ઓલકાન સાઈડ, તારી ઓલકાન સાઈડ.
રે આને 2 જ મિનિટ. હાલો ફૂલ ડેમેજ જાંબુ લે.
મને પૂરો લઈ લઈશ તું જલ્દી આયા અહીંયા. એ વહી ગયો, મને રિવાઈવ કરી જા, મને રિવાઈવ કરી જા, વહી ગયો ઈ આમ કન્ટેનર બાજુ ગયો.
અરે ઘડીક તો રે, રે આવ કિન પઈ ગયો. મેં તને રિવાઈવ કરીને ગ્લુ લાગ્યો. હાલ લે
પણ તને યાર ગ્રુવલ નાખતા નહીં, હમણાં કંઈક બોલી જશે મુંડા.
ગ્લુ તું રિવાઈવ થઈ ગયો બસ. ઓકે બંધો જઈને પઈ ગયો.
મેડિકેટ મેડિકેટ માર રે. એ બંદો માર પાસે જાવ છે હમણાં. તું ક્યાં જા? હા રે ને બંદો ફાટે ને એક.
અરે પણ 2 મિનિટ ખાઈમ તો ખરો. આવે આઈન પાયા કોલો બંધો આવ્યો તેલા રે.
એટલે બંદો આવ્યો રોહિત, પાછો બંદો આય આઈને બંદો આવ્યો, બંદો આવ્યો, બંદો આવ્યો. જો લોકેશન માર્યું મેં, બંદો આવ્યો આ બાજુ.
એ જીયો જાંબુ તારા કરાયો.
હા એ પાછું મારી નાખો, પાછો મારી નાખો.
અરે એટલે તું પણ મરી જ જાસ ઘડીક થઈને.
ફૂલ ડેમેજ આજકાલ.
શું મરી જાય?
મેડિકિટ મારે હેલા, મેડિકિટ મારે.
આ હવે શોર્ટ રેન્જની ગન નહીં એકી સોફા.
હુકમ મેડિકિટ. અરે વાહ, રિવાઈવ કર, રિવાઈવ કર, રિવાઈવ કર.
હાલ GJ Jhatu on fire. લૂંટ કરી લો. આપણે લઈ લીધી છે વન શોટ ગન. તો જામ રે હું મેડિકેટ મારી લઉં.
મેડિકિટ મારી લઈ, હું મારી લઉં.
આપણે એટલા ખતરનાક છીએ ને કે ખુલ્લામાં મેડિકેટ મારવી, આપણને કોઈના બાપની બીક નથી લાગતી.
કેટલા? અચ્છા,
અને આપણે આ ટી શર્ટ પહેરાયો છે કેમ કે આપણે ઝેરી 7 ગાંડો સાતો એના લીધે તો આપણે ઈ શર્ટ પહેરાયો છે.
ફૂલ ઝેરી ગાંડો હતો ગાઈસ.
યુઝી કાઢી નાખી અને હવે આપણે આ કન્ટેનરમાં લૂંટ કરવાની છે.
મારે એક કિલે નહીં, તું નકરા ભૂચે જ મારે.
જો તમને પાસ પૂરી દીધું હોત એમને આમ ખાલી કરીને પડ્યું હોત.
ચાલો એક જણ રિવાઈવ કર્યો એમાં કે કે જ કરે.
બે દાન કર્યું
જી જેટલી દાન કર્યો, બાકી કિલ બુચ કર્યો ને મારો ઈ પાકો.
એમ નો હાલે. તો તાર કહેવાનું તો કિલ બુટ નહીં એટલે એમ તો મને કિલ લેવા દે.
શું કિલ પેલા રિવાઈવ કરીને કિલ લેવા દીધો હતો.
આ મેડી કીધું જેટલી વધી જાય ન લેવી તો આવી જાય મારી બેટી. બોલ આ કન્ટેનર ઉપર કેવી રીતે ચડવું?
તને આવડતું નહીં, તારા ગેમ ઇન્સ્ટોલ કરી નાખે.
તો નહીં જ રમવી. પાછા હાથ દી પછી ડિલેટ મારી દીધી.
આઈની મને વાયા કઈ એ તારો બાપ છે, ઉઠ ઉઠ એ વિસી.
એ એની મને એટલે તારો બાપ ગરોડી હે ડોફા ધોધ કરો.
એટલે મને વીસી જેવું લાગ્યું, મારા શર્ટ નો આયો.
પાછું મારા બાજુ ઘા કરે બોલ.
તો ગાઈસ રૂમમાં ગરોડી કરી છે.
ગરોડા તાબાબ કરે ને લાઈટો ચાલુ રાખીને બેહો હોત. શું હાર્ટ બીટ વધારી દીધી હોપર ધબકારા વધી ગયા.
તો ગાઈસ આવું હે, આવું હે તે
સીન આવડો સીન થઈ ગયો. તો મિત્રો, તમને એક ખાસ વાત જણાવવાની રહી ગઈ કે તમે મને ઓલા વિડીયોમાં તોય સારો સપોર્ટ કર્યો હે, તો એવો ને એવો સપોર્ટ આમાં કરજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. પડખે જે બેલ આઇકનનો ઘંટો દબાવે એને તમે તમારા
ઘંટો દબાવે નહીં, ઘંટો દબાવી નાખજો
આ ઘંટો દબાવી નાખજો તમારા હાથથી.
હાથી. બીજું તમે સમજો એ નહીં.
ઈ નહીં યાર, આપણે બંધ કરી દીધું છે, ભગત માણા થઈ જવાનું છે યાર.
ગાઈસ હું
મને ઓલું આપણું એક ગીત યાદ આવી ગયું જામુ.
કયું
હર દુઆ મેં મેને તુજકો હી માના હે.
પર રે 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 ઓલો ઓલી કડી ન ગાતો ને કઈ ઓલી આવી સમજી જા.
કઈ? હા હા યાર, એ તો ભૂલી ગયો. રેવા દો, એવા ગીત ન ગાવા, રેવા દો, રેવા દો યાર.
હાલ હાલ આ બાજુ હાલ, જોન આવશે હવે હરક છે જોની કરતા હાલ ને આ બાજુ.
ઓડિયન્સ હજી નો હરગી લઈ તો વાર એમ.
ગાઈસ હવે જોની હરગે,
ફાઇનલ ફાઇનલ ફાઇટ હોય ને ત્યારે જ હરગી.
જોની હરગે, અમાર જોની સાથ નથી દેતો.
જોન સાથ નથી દેતું પણ જોની સિન્સ સાથ દે છે યાર.
અલા એવા શબ્દ આ વિનિયમ ન બોલાય યાર.
એવું છે તો હવેથી મારો એટલીશ મારો તમે
માઇન્ડ you એટલે જ મારો હજુ વાત બંનેની ફાડી નાખવાની આજ એટલી જ મારે.
એટલીશ મારો જલ્દી એટલીશ મારો યાર.
જો માર્યું અને અહીંયા ચીની હું આપણા ભાગ તો જોઈ ને
બોલ, આખું રખડી ના તો એ બંદુ નો દેખાણું.
બોલ
ઓલું દેશ નુબડું નથી મારતો.
તો એ સાવધાન અહીંયા જવા જલ્દી હાલ. પેલા તું હલ લગભગ કિલ તો તારે જ આવશે. આ બુજ કર્યો ને એટલે તો ગયો એમ માનજે.
પૂછતો થાય મારો વાલા. આઈન પાંચ બંદો હે, હાલો દેખી જાય બંદુડી હતી જય મારો ભાઈ.
એલા તું મારા ભાઈ કિલ બુજ ન કર્યો હવે નહીં હાલ.
પતે ચેટલા મેં ત્રણ ગોરી એસી હતી ની IT મારો વાલા.
તે મારી પાસે એશિયાટી જ છે, હું મારું હું લે
તે એક જ ગોરી IT જામુ.
માય નહીં કઈ નહીં લે વાત કરે પેલા ઠોક નાખ્યા
ચાર ઠોક નહીં કરતા ભાઈ.
બુચ જ માર્યા ના કરે હરખી ને કેવું ન કરે.
બુજ તો મરાય છે જો આજ ને કાલ, બાકી બુજ તો મરાય છે.
બીજું એટલે જ મારું રહે મારે લડે જ લેવું આજ તો.
એમ ફોન નો કલર નહીં બરોબર, મજા ના આવતી. આપણે ઓલી આઈડી રહીની જય નીમાં જતણા થયા.
ગાઈસ આપણે બોલે એટલે જ મારું વાલા મારે જ ના.
પાછું પાછું મારી દીધું.
હા ખેર તો આ લઈને જ જવું બોલ, કાટુમાં હાથે બાજુ જવું પડશે.
જવું પડશે.
હમ
ચલો,
અમારી ઓલી આઈડી હોય છે ને ગાઈસ, અમને બહુ દુઃખ થયું, તમને જ નહીં થયું હોય.
કંઈક તો એના લીધે જ વિડીયો અમે નતા મૂકતા. આવી આઈડીમાં અમારા વિડીયો કેવી રીતે મેકવા, પણ તોય અમારો આ છેલ્લો વિડીયો અમે આ આઈડીનો મેક્યો ને તમે તોય સારો સપોર્ટ કર્યો એટલે અમને બહુ મજા આવી.
હવે એક આઈડી નું આપણે કીધું હે એક ભાઈબંધને,
એટલે ભાઈબંધને કીધું છે કે એક આઈડી જોઈ છે ખરીદ લેવાની આપણે એને આગળથી કે 3, 4, 5 હજારની આવે એ આપણે લઈ લઈશું.
પૈસાનો તો હે નહીં તમને એવું લાગે.
અરે ફૂલ તૂટા હે અત્યારે.
બંધો પણ જોનમાં રખડે એટલી તો બાપને.
ના હોય યાર, કિલ બુચ કરવા તારો ભાઈ પહેલા આવશે તું જો ખાલી.
ના હાલ લે એલિમેટ થઈ ગયું એની મને
ટોકન મળે જાંબુ એલિમેન્ટ એટલે મારી નાખે એટલે એટલી જ નહીં.
કઈ. હા ટોકન મળે.
હા, 200 મન મળ્યા જો.
હા
હવે જવાનું છે આપણે ભીમા શક્તિ બાજુ, બંધો છે કે નહીં ચેક તો કરવું પડે મારા વાલા.
પેલા ભીમા શક્તિ જઈશું અહીંયા, બસ પકડાઈને ક્લોક ટાવરમાં જઈશું.
કઈ વાંધો નહીં, એમાં શું હે.
બસ પણ આપણને ભાઈ બંધો રહ્યો, ઓલા બંધો રહ્યો.
અરે ગયો ઈ માઇન મારા હાથે છેડ્યો હોય.
માં આ રોહિત આ ચા કરવાની હતી હે.
પણ એલા જામ મરી ગયો લા. આ માઇન ને આને તું પેલા
મારી નાખવા ઓ બધા કિલ જ બુજ કરે આપણને મજા જરી આવતી નહીં.
હોટસ્કોપ જોતો જાંબુ ટોનો જ છે મારી પાસે.
તું હવે કિલ બુજ ન કરતો નકર નહીં મજા આવે. હવે
હવે નહીં કરવું યાર. પણ એટલે મારવો જ ખરો ને બંધન પારવું એટલે.
ભાઈ એકેય કિલ નહીં મારો ભાઈ, સમજ ને.
પણ મારા જાંબુ બંધન મારવો પડે એમ નો હાલે કાકા.
બંધો આ જો લાગા
બંધો તો દેખાય છે.
પેલા આઈ કે
તો ઉપર જાઉં, નીચે લૂંટ કરું તો ઉપર આવતો રહું.
ઉપર તો હેઠો થઈ ગયો. હાલ હાલ આ બાજુ હાલ, પીક બાજુ
કઈ ના ઉપર તો ફોર્સકોપ જોતો, બીજું કઈ ન જોતું. ચલો હવે આપણે
બંધો હવે જલે ને તો મારો જ મળવા. આને ગ્લુઅર નાખી દેવું વચમાં ગોરી મારતો નહીં. હા મન જો અર્સનલ ટિકિટ હાલ અર્સનલ ખોલી નાખો.
પર્સનલ ખોલવી છે, જોઈએ પેલા હું હે.
એના અર્સનલમાં ચોથાનું વેસ્ટ ન મળતું એટલે આપણે અર્સનલ ખોલવાનું બંધ કરી દીધું કઈશ.
ઓ M16 એક એક ઉતારી નથી એટલે ન લેવાય યાર.
O my God,
સરખી ચાલે નહીં તો મજા ન આવે.
લે બંધન મારી નાખ્યો મેં. ઊભો હતો બોલ, કીધું મેં તને હું સહી ચૂપ હતો મારો ભાઈ. તમે નાખે કિલ બુજ કિલ લ્યો, બાઇકમાં ઊભો હતો મારી નાખ્યો.
તમે જાંબુ બાપના બસ અત્યારે ખતરનાક જ એટલા થઈ ગયા કહેતા નહીં. તો હવે અમે દેખાય એટલે અમે નહીં કે મારા વાલા.
તો હોકાત દેખાડી દીધી. અર્સનલમાં કઈ હે નહીં, ખોલું નહીં.
ના ના એ નો હોય ને અત્યારે કઈ અર્સનલમાં નીકળતું જ નહીં એટલે તમને કી મળી જાય છે એટલી.
હાલ બીજાને ઉપર લીધો.
ના લે બોલ આમ નો હાલે હવે જાંબુ.
હવે કઈ ચાલ, હવે કઈ
હવે હું તને નહીં કહું.
હવે ઓલું વારમાં લીધું ને તે બસ એવું લેતો રહેવાનું આપણે.
ટોકન થોડાક વધારે આવે ને એટલે આર્મર બીજું લઈ લો થાય ને.
હવે તો કહીશ જ નહીં મને બંધ દેખાય છે.
હું
ડ્રોપ તો જો પડે એમ જો આડા નવરા.
એટલે વાહીન પડી જામુ મને.
તો હું કેમ કરું? ત્યાં કીધું નહીં મને. ચા બંધો હાલ મારી નાખ.
એટલે કીધું તો ખરું પડી. હાલો ગયો.
લો
અરે વાહ, હેડશોટ લાગ્યા એમ જામુ કઈ.
ડાઉન માં જ બધાય મારી કે માર ભાઈ.
લે હાલે, તમે ભાવ કહી દો ને એટલે એમને એમ દુઃખ થવા મળે મારા વાલા.
એક જ હતો કે બે હતા?
હું એક જ હતો, ડાઉન થયો જ પણ કદાચ એનો ફેડ હોય છે જી
ઉપર લેતા આ નહીં જોઈને પડવા.
હોય કઈ.
જો જો ને હેડ.
જો મારું બેટું તરત સરગવા માંડે.
એલા 1% જ જા. એલા 5 5
આજુ અહીંયા બંદો દેખાય છે ને અહીંયા. એ હાલે નીચે છે, એલા ઈ બંદો નહીં.
કાં હે, કાં હે?
એ રહ્યો જો. એ બાકી બંદો હે ઈ રહ્યો, ગ્લુ નાખ્યો જો.
આ ગ્રોલ, આ ગ્રોલ, સ્કાલા સ્કાલા નાખ્યું.
નહીં બંદો નથી. આ સ્કાયલર વાળાને
ફૂલ ડેમેજ હે, ફૂલ ડેમેજ હે, ફૂલ ડેમેજ હે. સ્કાલા નાખી ગઈ એકદમ.
મેં કાકા જેટલું ડેમેજ આપ્યું તોય કે ફૂલ ડેમેજ છે.
ફૂલ ડેમેજ હે અલા.
એમ નો હાલે જાંબા જો બોલ કિલ લઈ તો બોલ.
એ આર ઉપર લઈ ગયો.
આમ નો હાલે જાંબુ, તમે પછી અમારા કિલ ચોરી કરે.
ના ના, તે મારા 3 મહિના મેં તને કીધું કઈ ના.
એમ નો હાલે જાંબુ લે.
હાલ મારાથી લૂંટવાનું જાવ હું ઉપર બરોબર ગયો અહીં.
ના મારે જાઓ કાકા, એમ પણ ન બરોબર હાલતો જેમ ને આપે.
આ ડ્રોપ તો જો પડ્યા પણ આઠે નવરા.
ઓ ગ્રોજા એક્સ, હું તમને કઈ નું દેવાનું હોય.
લે લે લે, મન દેવાની.
એટલે એટલે પણ મારે કઈ ગ્રોજા હે ને કેમ આમ થાય?
જોન હાર ગયો.
એક્સ એટલે અનલિમિટેડ છે ને ગોર્યું તો.
એમની મીટી છે. હા
અરે વાહ, અરે ગોળીઓ કાઢી નાખું. અરે ગોળી કાઢી નાખી છે આપણે.
હાલ પહોંચી નોકમાં 5% ચાર્જિંગ વધુ, જલ્દી ગેમ પતાવવાની.
ઓહો હો, જો ઓલો ટકરો એ જાંબુ દેજે, ઓલું નહીં નાગર.
હા આમ જવું અહીંયા રિવે પાટે ગયો બંદો. ને બંદો ચાઈ ગયો ખડીકમાં. ના લે
અહીંયા જઈશી.
વારી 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 ગયો. અંદર હે, અંદર હે, કવર દેજે બહાર. હાલ ગયો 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 બંદો ગયો બંદો ગયો
બારો નીકળે, બારો નીકળે કવર આપીને કવર છે ને દેવું મારા ભાઈ.
બંદો ગયો. હાલ એ જે કે આવે, જે કે જે કે
એટલી માર્યું, એટલી સામ જ ચાલ.
એટલી જ તે હે ને. બીજો અહીંયા એક બંદો હે,
હા એટલી સામ જ છે. આજે બંધો ભાગ્યો એટલી સામ જીવેલા જાંબુ.
મને દેખાતું જ નહીં માર ભાઈ.
મેં જોયું એટલી સાઈન પાંચ છે. આઈન માર બાજુ આય.
હાલ આવ્યો.
જો એક આ જઈ રહ્યો બંદો. બે હે, બે હે, બે હે જાંબુ બંદા. ઓલું ઉપલાન દે, ઉપલા, ઉપલાન દે, પેલા ઉપલાન દે, ઉપલાન દે, ઉપલાન દે.
ખાલી બે જોઈ. હાલ ઉપર વાળો ગયો એવું લાગે. હાલ ગયો.
આ જો લે બોલ જાંબુ, તમારું કિલ ચેવું
હાલ એક જ બંદો વચ્ચે મહી ગયો તારું કિલ.
તમે પાછા અમારું મહી ગયું ને તમારું રાખો ને. જો જો બે કિલ બુચ મારી લીધા બોલ.
હાલે.
તો મિત્રો, આ સાથે આપણે વિડીયોને સમાપ્ત કરીએ છીએ અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.